કાર્યક્ષમ બિઝનેસ નેટવર્કિંગ માટે એક સંરચિત અને હાઇબ્રિડ મીટિંગ વિચારધારાને વ્યાખ્યાયિત કરવા ગ્રોથની શરૂઆત કરવામાં આવી. વ્યૂહાત્મક, વ્યવસ્થિત અને પરિણામલક્ષી ક્લસ્ટર ફોર્મમાં વ્યવસાયોને વૃદ્ધિ આપવાના શપથ લેવા માટે ઉભરાતા ઉદ્યોગ સાહસિકો અને સફળ બિઝનેસ લીડર્સ ગ્રોથ સમુદાયમાં જોડાયા. આજના આધુનિક વિશ્વમાં બિઝનેસ નેટવર્કિંગ પાસે વ્યવસાયો ચલાવવાનો વિશાળ અવકાશ છે. અમદાવાદ આપણા રાજ્યની વ્યાપારી રાજધાની અને ગુજરાતના જીડીપીમાં સૌથી મોટો ફાળો આપનાર હોવાને કારણે તેની પાસે બિઝનેસ નેટવર્કિંગની વિશાળ માંગ છે, પરંતુ આ માંગને સારી રીતે સંરચિત નેટવર્કિંગ ફોર્મ સાથે યોગ્ય રીતે પૂરી કરવી છે. ત્યાં જ ગ્રોથ, જે કુરુચિ શાહની મગજની એક વિચારધારા છે અને કુંવરજી ગ્રુપ દ્વારા પ્રમોટ કરવામાં આવી છે, એમને અમદાવાદ બિઝનેસ લીડરની નેટવર્કિંગની જરૂરિયાતોને પહોંચી વળવા માટે એક વ્યૂહાત્મક યોજના બનાવી છે.
हूँ and I am the co-founder of Ainak Wala. It's a chain of optical stores. हमारे स्टोर्स यहाँ पर अहमदाबाद में है, सूरत में है, आनंद में है और गांधीनगर में है। 18 स्टोर्स हैं हमारे और दो और आने वाले हैं। ओके, सो यहाँ पर we have more than 51 categories. Industrialist है, फैक्ट्री ओनर्स है, शॉप ओनर्स है। So it's a mixture of categories जहाँ पर हम एक दूसरे की आइडियाज़ लेकर हमारे बिजनेस में हम लोग कैसे इम्प्लीमेंट कर सकते हैं, कैसे हम लोग बिजनेस प्रेजेंटेशन के द्वारा 15 मिनट तक हम लोग एवरी मंथ में बता सकते हैं और कैसे हम लोग एक दूसरे को प्रमोट कर सकते हैं। So here we learn the ideologies of various other businesses to promote our business also.
રુચિ છે. ગ્રોથ કરીને એક ખૂબ જ યુનિક આઈડિયોલોજી સાથે એક નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન અમે લોન્ચ કર્યું છે. મારી જોડે આખી મારી કોર ટીમ છે. અમે બધા ભેગા થઈને, આ એક કોર ટીમ છે જેને આઈડિયોલોજી ભેગી કરીને એક રિફાઇન્ડ ફોર્મેટ પર બિઝનેસ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન લોન્ચ કર્યું છે. આજે અમારું ફોર્મલ લોન્ચ થવા જઈ રહ્યું છે. 19 જુલાઈ 2024, શુક્રવાર અમારા માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. એ દિવસે અમે આપને પણ દર્શાવીશું કે અમારી જોડે અત્યાર સુધી સોફ્ટ લોન્ચ હતું, આજે ફોર્મલ લોન્ચ છે. 65+ members already registered છે અમારી જોડે. આ ગાળામાં 3થી 4 મહિના અમને સોફ્ટ લોન્ચથી અત્યારે ફોર્મલ લોન્ચ પર થયા. 3 ટુ 4 મંથ્સમાં અમે 65+ મેમ્બર્સ પર પહોંચી ગયા છે. 51+ બિઝનેસ કેટેગરીઝ પર થઈ ગયા છે. સવાર અને સાંજના ચેપ્ટર્સ છે. ખૂબ જ સરસ રીતે કનેક્શન્સ અને બિઝનેસ એ લોકો કરી રહ્યા છે. બટ હવે એક ફોર્મલ એમને પ્લેટફોર્મ સ્ટાર્ટ થઈ રહ્યો છે, એમનું ટેન્યોર સ્ટાર્ટ થઈ રહ્યું છે. એટલે અમે આખા અમદાવાદ, આખા વિશ્વને કહેવા માંગીશું કે એક સરસ મજાનું એક ગ્રોથ નેટવર્ક પ્લેટફોર્મ લોન્ચ થયું છે. આવો, જોડાવો અમારી સાથે. અમે આપને પણ કહીશું, પ્લીઝ સાંજે અમારી જોડે જોડાઓ, અમને ખૂબ જ ગમશે.